સુરતમાં અસામાજિક તત્વોનો આતંક રોજે રોજ વધી રહ્યો છે, ત્યારે અસામાજિક તત્વોના આતંકને ડામવા પોલીસ પણ મેદાને આવી ગઈ છે અને સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધરી રહી છે. ત્યારે સરથાણા પોલીસે 5 ટીમો બનાવી સરપ્રાઇઝ કોમ્બિંગ કરી 66 ઇસમો સામે કાર્યવાહી કરતા કાયદો તોડનારાઓમાં ફફડાટ જોવા મળ્યો હતો.
સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે, જેઓને ડામવા માટે સુરત પોલીસ પણ મેદાને આવી ગઈ છે. તો સુરતના સરથાણા પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સરથાણા પોલીસ દ્વારા 5 ટીમો બનાવી યોગી ચોક, કિરણ ચોક, બાપા સીતારામ ચોક, સરથાણા, સીમાડા, કેનાલ રોડ સહિતના વિસ્તારોમાં કોમ્બિંગ કરી તમાકુ અધિનિયમ હેઠળ તમાકુ વેચનારા 51 ઇસમો સામે, તો જુવેનાઇલ જસ્ટિસ એક્ટ હેઠળ 1, સિગારેટ અને તમાકુ ઉત્પાદન જાહેરાત અને વેપાર તથા વાણિજ્ય ઉત્પાદન પુરવઠા વિતરણ પ્રતિબંધ કાયદો હેઠળ 10, જાહેરનામા ભંગ કરનારા 2 અને દારૂના 2 ગુના નોંધી 66 ઇસમો સામે કાર્યવાહી કરી હતી. સુરતમાં હાલ અસામરિક તત્વો બેફામ બની રહ્યા છે, ત્યારે પોલીસ પણ આવા અસામરિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરી તેઓની શાન ઠેકાણે લાવી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.